નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, વહુ નરમ તો સાસુ ગરમ, સાસુ ગરમ તો વહુ નરમ. મિત્રો, બે બહેનપણીઓ ઘણા દિવસે મળી હતી. સુજાતા અને રુચિરા બંને કોલેજમાં સાથે ભણી હતી અને બીએમાં પાસ થતાં બંને પરણીને છૂટી પડી ગઈ હતી. લગ્ન પછી ક્યારેક બંને અચાનક મળી જતા, પણ નિરાંતથી ક્યારેય મળી શક્યા ન હતા. લગ્ન પછી સંસારની માયાજાળમાં બંને જકડાઈ ગયા હતા. પણ એક દિવસ અચાનક સુજાતા એની બેબી સાથે શોપિંગમાં ગઈ હતી. ત્યાં એને રુચિરા મળી ગઈ. રુચિરાને એક બાબો હતો. બાબાને પણ સાથે લાવી હતી. બંને બહેનપણીઓ પોતાના બાળકોને રમતા મેલી બંને એક ઠેકાણે લોન ઉપર બેસી ગયા. સુજાતાએ પૂછ્યું કે રુચિરા, એ તો કહે કે તારો સંસાર કેમ ચાલે છે? સાસુ, નણંદ, તારા મિસ્ટર એ બધા તરફથી તને કેવો રિસ્પોન્સ મળે છે? તું સુખી તો છે ને? એમની ભીડમાં ક્યાંક કચડાઈ તો નથી ગઈ ને? સુજાતા નોનસ્ટોપ પૂછપરછ કરવા લાગી, પણ રુચિરા જવાબ આપે તે પહેલાં જ પોતાની વાતે ચડી ગઈ. જો સાંભળ, હું તો પરણી ત્યારથી જ મેં મારા પતિ સુબંધુને હાથમાં લઈ લીધો છે. લગ્ન પહેલાં જ સમજી લેવું કે જો મૂળિયું હાથમાં હશે તો સમજવું કે ડાળખા, પાંદડા બધું જ આપણા હાથમાં છે. રુચિ, આપણા સમાજમાં હવે આપણે આમ જ વર્તવું પડે. વર હાથમાં ન રહ્યો તો સમજવું કે સંસારનો ખેલ ખલાસ. ઘણા વર એવા માવડિયા હોય છે કે આપણને ગુસ્સો આવી જાય, મમ્મીને પૂછ્યા વગર પાણી પણ ના પીવે એવા હોય. પણ મેં તો મારા પતિ સુબંધુને બરાબર મુઠ્ઠીમાં કરી રાખ્યો છે. મેં એને એવો કયાગરો બનાવી દીધો છે કે ચોવીસે કલાક મારી સેવામાં હાજર જ હોય. બોલતા બોલતા સુજાતા ગર્વથી હસવા લાગી અને રુચિરા પણ હસી પડી. સુજાતા કહે, હું તો મારી સાસુને ચોખ્ખે ચોખ્ખું પરખાવી દઉં કે મમ્મી, તમે વચમાં ડખાડખ ના કરો, તમે નિરાંતે હિંચકે બેસો, નહીતર ભાગવત વાંચો. રુચિ, સાસુઓએ અત્યાર સુધી જમાનાઓથી વહુઓ પર જે ત્રાસ વર્તાવ્યો છે તેને જોતાં હવે આપણને નરમ થવું પાલવે જ નહીં. માણસ માત્રની મેન્ટાલિટી જ એવી હોય છે, તેમાંય સાસુની તો ખાસ કે વહુ નરમ રહે તો સાસુ ગરમ રહે, એટલે વહુએ જ ગરમ રહેવું, સાસુ એની મેળે નરમ થઈ જાય. અને જો એકવાર સાસુને આંખ દેખાડી દીધી, એકવાર ચમત્કાર બતાવી દીધો, તો પછી એ આખી જિંદગી ગભરાતી જ રહેશે. અને સાસુ ગભરાય પછી નણંદ તો શી વિસાતમાં.
સુજાતા જરાક બોલતી અટકી એટલે રુચિરાએ કહ્યું કે જો સુજાતા, બધી જ સાસુઓ ઘાતકી અને ખરાબ અને વહુઓ બધી જ સારી એવું તારું ગણિત બિલકુલ ખોટું છે. મારો અનુભવ એવો છે કે હવેની સાસુ એમને ત્યાં આવેલી વહુ પ્રત્યે માયાથી, પ્રેમથી વર્તે છે. એટલે સુજાતાએ કહ્યું કે એ તો બધું નાટક કહેવાય. હજી કેટલી બધી વહુઓના કપાળે કેરોસીન અને દીવાસળી લખ્યા હોય છે. તું છાપામાં વાંચતી નથી કેટલી બધી વહુઓના આપઘાતના કિસ્સા બને છે? વાઘ જો એનો સ્વભાવ સુધારે તો સાસુ એનો સ્વભાવ સુધારે. રુચિ, આપણે વહુ તરીકે અજાણ્યા ઘરમાં જઈએ છીએ એની કિંમત કોણ અને કેવી રીતે ભરપાઈ કરી શકે? અને પછી સાસરિયાવાળા આપણને ઘરની લક્ષ્મી સમજવાને બદલે એક કામવાળી જ સમજી બેસે. પછી નોકરને રજા આપી દે અને નોકરે કરવાનું બધું જ કામ વહુ પાસે કરાવે. આખો દિવસ કામ કરાવી કરાવીને ઠેડ કાઢી નાખે અને ઉપરથી મેણાટોણા મારે એ વધારાના. આખીર આપણે પણ એક માણસ છીએ. આવો જુલમ કરે એટલે હું તો છંછેડાઈ ઉઠું. આપણે નરમ થઈએ તો બધા આપણને દબાવે. હવે તો ગાયનું પૂંછડું આંબળતા ગાય શિંગડે ચડાવે છે. મને ગાય જેવા ગરીબડું થવાનું તો મને જરાય પસંદ નથી. રુચિ કહે કે તારી વાતમાં તથ્ય છે, પણ સાસુ, નણંદ વગેરે સાથે સહઅસ્તિત્વ એટલે કે સમાન રીતે વર્તવાથી પ્રેમથી વશ કરીને રહેતા શીખવું જોઈએ. વહુ નરમ તો સાસુ ગરમ, સાસુ ગરમ તો વહુ નરમ, આવી રીતે આપણે કેમ ના રહી શકીએ? સુજાતા હસી પડી અને કહેવા લાગી કે રુચિરા, આવું બધું તો નવલકથામાં હોય, વાસ્તવિક જીવનમાં નહીં. વાસ્તવિક સંસાર તો સાવ જુદો જ હોય છે. તને કદાચ સાસુનો સારો અનુભવ થયો હશે એટલે તું આવું બોલે છે. ના ના સુજાતા, મારો કહેવાનો મતલબ એવો નથી. ઝાઝા વાસણ ભેગા થાય તો ક્યારેક ખખડે પણ ખરા, પણ એથી સાસરિયા પ્રત્યે પૂર્વગ્રહ રાખીને ફૂફાડા મારતા જીવવાનું મને ના ગમે. સુજાતાએ તેને ટપલી મારી. હું તો વહુ તરીકે રડીને બેસી રહેવા કરતાં લડીને જીવવાનું વધારે પસંદ કરું. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.